હેલો મિત્રો, કેમ છો બધા? મજામાં છો? તો ફરી આપણે આવી ગયા છે આજના આપણા નવા બ્લોગમાં. આજે બ્લોગ મેં ચાલુ કરી દીધો છે કારણ કે વંશની સ્કૂલ ચાલુ થઈ ગઈ છે, તો હું સવારે વહેલી ઉઠી ગઈ હતી એટલા માટે. તો વંશભાઈને આજે લઈ જવાના છે કઠોળ, આજે કારણ કે એને મેનુ પ્રમાણે લઈ જવાનું હોય છે. તો મેં કઠોળમાં એને ચણા કરી દીધા છે. આજે ચણા એટલે કે બાફવા મૂકી દીધા છે. ચણા થાય છે આપણા, બફાઈ જાય છે. તો ચણા બફાય ત્યાં સુધી આપણે હવે વંશને ઉઠાડી દઈએ, કારણ કે સમય થઈ ગયો છે એને ઉઠવાનો. કારણ કે હજી જા કારણ કે હજી તો એ ઝાઝા નખરા કરશે ઉઠવામાં. બે મિનિટ સુવા દો ને ત્રણ મિનિટ સુવા દો, તો જોઈએ હમણાં એમ જ કહેશે સો ટકા. વંશુ, વંશુ ઉઠી જા, હાલમાં દીકરો ફટાફટ. આ સ્કૂલ ચાલુ થઈ ગઈ છે. વનુ, વનુ હાલ હાલ, હોય છ ને પચાસ થઈ ગયો. વંશુ હાલ મારો દીકરો, હાલ ફટાફટ, મોડું થાય છે પછી. હજી બ્રશ ને નાવું ને બધું બાકી છે. હાલ બસ આવી જાય, હાલ વંશુ ઉઠી જાય, હું તને તેડીને લઈ જાઉં. હાલ મારો દીકરો, હાલે.
તો પેલા દિવસે જ આમ આમ જાય તું બાંધીને રિહાઈને.
હા હાલ હાલ મારો દીકરો, હાલ ફટાફટ. તો આ બાજુ વંશના પરાઠા રેડી થાય છે. વંશ નાસ્તો કરીને જવાનો છે એટલા માટે વંશભાઈને બે પરાઠા કરી દીધા છે, તે નાસ્તો કરીને જાહે. હવે તે બ્રશ કરે છે કે શું કરે છે તે જોઈ આવીએ, કારણ કે બ્રશ લઈને એ હાથમાં ઊભે છે. શું કરે છે ભાઈ?
હવે તમે આમ જાઓ તો હું કરું.
તો ફટાફટ કરમાં દીકરો ને.
તો તમે આમ જાઓ તો કરું ને.
તો એમાં એટલી ક્યાં રેડું નાખવાની આવે? સવાર સવારમાં ભાઈ વહેલું ઉઠવું પડે છે ને વંશને, એટલે એટલું એને ઓલું થાય છે ને કે કેવો રાયડું નાખે છે જો.
તો મિત્રો, આપણા વંશુભાઈ અત્યારે નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા છે, સ્કૂલ જવા માટે રેડી છે. એટલે હજી તૈયાર થવાનું બાકી છે, બરોબર ને? હાલો ફટાફટ તૈયાર થઈ જાઓ.
બાબા, આજ આ શું કરી જાવ? ઓલું જોઈને, ઓલું પેન.
શું? હા હા, તું પેલા તૈયાર તો થા ફટાફટ. તો ભાઈ જોઈ લ્યો, આપણા વંશભાઈ એકદમ રેડી થઈ ગયા છે, કમ્પ્લીટ સ્કૂલ માટે જવા, સ્કૂલે જવા માટે રેડી. શું કહેવા માંગે વનુ તું આજે સ્કૂલે જવાનું છે તો?
તારો પહેલો દિવસ છે આજે.
આજે વેકેશન ખુલ્યા પછીનો ફર્સ્ટ ડે. હે, શું થાય છે આમ, એક્સાઇટ છે કે?
હાલે ફટાફટ નાસ્તો કરી લે, બે જ મિનિટ બાકી છે, બે મિનિટમાં છે ને નાસ્તો કરતા થઈ જશે.
બે મિનિટમાં ના થાય.
તો ના, હા તો એટલે જ કહું ને, વહેલું ઉઠાય તો વહેલો ઉઠતો નથી, કહું તો ધરાર, અને પછી હવે બે હાલ હું બુક મારી દઉં ફટાફટ.
બગી માર.
હાલે હાલે જલ્દી જલ્દી
પછી બસ આપણે આવી.
આવીને કઈ નાસ્તો હોય, આવીને જમવાનું હોય.
હા, હોય હોય.
એટલે કહું કે પાંચ મિનિટ વહેલો ઉઠ ને તો પાંચ મિનિટ વહેલો ઉઠ ને તો થઈ જાય તારે નાસ્તો ને બધું.
હાલ હાલ નાસ્તો કરી લે, વાંધો નહીં, ફટાફટ હાલ હાલ, કાંઈ ન હોય એમાં.
ના.
સાત ને ત્રેવીસ વાગી ગઈ છે.
ના, નથી કરવો.
હાલે બે ત્રણ મિનિટ છે.
પણ નથી કરવો તો હું.
એટલે આજે નથી જવાની ઈચ્છા શું સ્કૂલે, એવું છે? હે હે સ્કૂલે જવાની ઈચ્છા છે કે નથી?
એવું થોડું હોય.
હા, તારું મોઢું જોઈને તો એવું જ લાગે, આમ બોલતો નથી, જવાબ નથી દેતો.
આ પેલા દે છે ને નવ નવ વાગ્યા લગી ને હું ને બહુ વેકેશનમાં તો મજા કરી.
સાચું બોલ, આજ ઈચ્છા છે જવાની કે નથી જવાની ઈચ્છા? <laughs> તો આવું સિરિયસ મોઢું કહીને એટલે બધાને એમ જ લાગશે કે હે ને ભાઈ વંશને આજે હે ને સ્કૂલે જવામાં હે ને ઈચ્છા નથી, કાંઈ પ્રોબ્લેમ થાય છે. સાચું? બરોબર? મને એવું જ લાગે છે જો. હા, એ નથી જોતો એટલે આજે ઈચ્છા તો નથી, આજ ધરાર ધરાર જાહે, ફર્સ્ટ ડે હે એટલે.
તો વંશભાઈ સ્કૂલે જાય છે. વંશુ,
ઈ હોય ડ્રાઈવરની.
વનો
હા ભાઈ.
વનો
હા.
Bye bye. તો વંશ એની સ્કૂલે જાય છે, બસ આવી ગઈ છે.
તો મિત્રો અત્યારે આપણે વંશભાઈ તો સ્કૂલે વયા ગયા, બરોબર? અને હવે અત્યારે આપણે વાડીએ જવાની તૈયારી ચાલુ છે ને હેતલે અત્યારે અહીંયા રસોઈ બનાવી નાખી છે. તમે જોઈ લ્યો, રોટલી બની ગઈ છે, બરોબર? પછી આ બાજુ ભીંડાનું શાક બનાવી નાખ્યું છે બપોર માટે. તો આપણે અત્યારે બપોરેથી તો વાડીએથી આવતા રહેવાના, બરોબર? વંશભાઈ સ્કૂલેથી આવી પહેલાં આપણે વાડીએથી આવી જાઉં અને આપણે વાડીએ જઈને મળીએ, બરોબર?
તો ફાઇનલી મિત્રો આપણે વાડીએ પહોંચી ગયા, બરોબર. હવે મારે અત્યારે થોડું કામ છે. હવે અહીંથી વાડીએથી ઓલી ટોલી અહીંયા પડી છે વાડીએ, એ મારે ગામમાં મૂકવા જ આવી છે, બરોબર. તો હું ટોલી પેલા ગામમાં મૂકી આવું, પછી વરસાદ થઈ જાય ને તો ટોલી અહીંયા ને અહીંયા હલવાઈ જાય, એટલે પછી નીકળશે નહીં, ગારો થઈ જાય ને. એટલે એટલે પહેલાં હું ટોલી વાડિયામાંથી ગામમાં મૂકી આવું. અને આ જોઈ લ્યો, હેતલ છે ને ટ્રેક્ટર લઈને આવે છે. એ ભાઈ, હેતલ નહીં ટ્રેક્ટર આવડે છે એમ કંઈ છે? જોઈ ટોલી જોડવી છે ને તે આ બધું આ ટ્રેક્ટર પડ્યું હતું ને તે આ બધું ટ્રેક્ટર લઈને આવે છે, બરોબર. હવે લ્યો, એમ કાંઈ ઘટે નહીં. હેતલ નહીં છે ને ટ્રેક્ટર આવડે તો છે ભાઈ. તો મિત્રો આ બાજુ જો આ દેખાય છે ને એ અમારા ગામની ગૌશાળા છે, બરોબર. તો આ અમારા ગામની ગૌશાળા છે. અમારા ગામમાં બે ગૌશાળા છે, એક અહીંયા છે અને એક હજી ગામમાં અંદર છે, બરોબર. તો અમારા ગામમાં બે ગૌશાળા છે. તો હું અત્યારે જાઉં છું, અત્યારે ગામમાં જાઉં છું, ટ્રેક્ટર ને ટોલી મૂકવા જાઉં છું ગામમાં, બરોબર. આ ટોલી આ એને હવે ગામમાં મૂકવા જ આવી છે, વરસાદ થઈ જાય એ પેલા આપણે મૂકી આવીએ, બરોબર.
તો મિત્રો, આપણે ફરી પાછા વાડીએ આવી ગયા છીએ, બરોબર. ઓલી ગામમાં મૂકી આવ્યો અને પાછો વાડી આવી ગયો, જોઈ ગયો. અને વાં જો એ તો કંઈક કામ કરે છે, બરોબર. વાડીએ તો ભાઈ આપણે ફાઇનલી વાડીએ પૂગી ગયા, બરોબર. હવે ત્યારે હેતલ અહીંયા થોડું કંઈક કામ કરતી હતી. શેઠે પાણા રાખવાનું નાખવાનું હતા, હેઠે ઢગલા પડ્યા હતા ને પાણાની, ત્યાં ગોઠવવાના હતા, એ હેતલ ગોઠવતી હતી, ત્યાં ગોઠવી દીધા છે. જોઈ લ્યો. શું કરે, નાખી દીધા? મેં કીધું નતું હું આવું પછી નાખીશું.
તમે તો કઈ આવો.
હવે થોડાક નાખેલા હતા ને થોડાક હેતલે નાખી દીધા, બરોબર. તો ભાઈ અત્યારે હેતલ જો આ પંખીડાઓને રોટલી ખવડાવે છે, જોઈ લ્યો. જોઈ લ્યો મિત્રો, પંખીડા ત્યાં રોટલી ખાય છે. આ પંખી છે લેલેડા.
તો ફાઇનલી મિત્રો, હવે અત્યારે અમે વાડીએથી ઘરે આવી ગયા છીએ, બરોબર. અને હવે વંશભાઈને પણ આવવાનો ટાઈમ થઈ ગયો છે સ્કૂલેથી. હવે એ હવે થોડીક વારમાં આવતો જ હશે. એ આવે પછી ભૂખ બહુ લાગી છે, એટલે વંશભાઈ આવે પછી અમે જમીએ. તો ભાઈ, તમે અમારી ચેનલમાં નવા હો તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, સાથે સાથે બેલ આઇકનનું બટન પણ દબાવી દેજો અને લાઇક, શેર અને કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. અને અમારો વિડીયો પૂરેપૂરો જોજો, બરાબર. તો હાલો વંશભાઈ આવીએ, આવે પછી અમે તમને બતાવીએ. હમણાં હવે બસ એને આવવાનો ટાઈમ થઈ જ ગયો છે, એ હવે આવતો જશે વંશ. ઓ મિત્રો, ફાઇનલી વંશભાઈ સ્કૂલેથી આવી ગયો છે. તમે જોઈ લ્યો, વંશભાઈ આવી ગયા છે સ્કૂલેથી, બસ આવી ગઈ છે. આવ્યા ભેગા વંશભાઈ નખરા ચાલુ થઈ ગયા છે. મજા આવી સ્કૂલે? તો ભાઈ વંશભાઈ આજે સ્કૂલેથી આવી ગયા અત્યારે, બરોબર. તો ભાઈ પૂછીએ વંશભાઈને, તો આજનો પેલો દિવસ કેવો હતો સ્કૂલનો? ભાઈ કેવો હતો આજનો તારો સ્કૂલનો પેલો દિવસ?
બંધા.
કેમ?
કેમ આજ પીટી લેક્ચરમાં નહોતા લઈ ગયા?
ના, મને આજ ખબર હતી કે સ્કીપ તો થાય.
લે, તને ખબર પડી ગઈ પેલા દિવસે?
આ પણ સ્કીપ થવાનો જ હોય ને.
અરે એવું થોડું હોય, તને નો મજા આવી સ્કૂલ આજે?
હમ.
કેમ નો મજા આવી?
હા, સ્કીપ કર નહીં. મેં કીધું તો મેમને કે.
અરે ભાઈ વંશભાઈ આજે પીટીનો લેક્ચર હતો ને, તો સ્કીપ થઈ ગયો તો એને નો મજા આવી, બોલો. આજે એનો પેલો દિવસ બેડ ગયો. ઓ સારું, હાલો વાંધો નહીં. તો વંશભાઈ ફ્રેશ થઈ જાય પછી આપણે જમી લઈએ.